નમસ્કાર, જય હિન્દ, જય શ્રી રામ. સાગરખેડૂ સમાજ એટલે મુઠ્ઠીમાં મોતને લઈને ખુમારી ભર્યું જીવન જીવનારો સમાજ. આજે આ સમાજને લઈને કેટલાક સમાચાર સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે, તેની સૌને જાણ થાય તેમજ તેના ઉપર પાયામાંથી કામ થાય એવી અપેક્ષાઓ સાથે આપણી સમક્ષ નાનકડી એક વાત લઈને આવ્યો છું. હું રવિકુમાર ભરતરામ ટંડેલ. આ ગંદી સિસ્ટમના આપણે ભાગ બન્યા કે પછી ભોગ બન્યા? વિડીયો અંત સુધી જોઈ એકવાર વ્યક્તિગત વિચાર કરવો જોઈએ. મુસીબતો ભલે ને આવે, તોફાનો સામે અડીખમ ઊભો રહે એ સમાજ વર્ષોથી તોફાની દરિયામાંથી પોતાના ભાગની માછલીને લઈને પ્રસાદ રૂપે ગ્રહણ કરનારો એ સમાજ, જેના વિશે કોઈકે સરસ કાવ્યમાં ગાયું છે કે ગરીબી હટાવો એવી બૂમ ના એ મારતા આ સાગરપુત્ર સમાજ લાચારી કરનારો નથી. માછીમારી પાપનો નહીં પરંતુ બાપનો ધંધો છે. તો પછી પાપ કરતા હોય એવી ભાવનાથી આપણે ભ્રષ્ટાચારના અડ્ડા ઊભા કરવાનું બીજ શા માટે રોપવાનું? જો આપણે બાપ દાદાનો ધંધો પોતાની જવાબદારીથી કરતા હોય તો તેના માટે બીજાના પગ પકડવાની શું જરૂર પડે? આજે સમાજને ભેળસેળ વિનાના પોષણયુક્ત આહાર પૂરો પાડવાનું કામ કરનાર સમાજ કોઈને લાંચ આપીને દરિયામાં ઝંપલાવે? જો આ ખબર સાચી હોય તો પછી એક તરફ આપણો સમાજ દરિયામાં fishing બંધ રાખી એવા કાગળો સાથે નેતાઓની મુલાકાત કરવી ને બીજી તરફ બંધ બારણે fishing કરવા માટે ડરને કારણે પોલીસને લાંચ રૂપે પૈસા આપે, એના કરતા સારું એ છે કે સરકારને જણાવી દે, અમે બાપ દાદાના સમયથી આ સમયગાળામાં ધંધો કરીએ છીએ અને અમારા માટે આ મહત્વનો અવસર છે, જેના માટે અમે અમારી જાનનું જોખમ લેવા તૈયાર છે, અથવા તો કોઈ વિશેષ પ્રકારના ધંધા માટે કાયદાકીય જોગવાઈ કરાવી જવાબદારીપૂર્ણ વ્યવસાય કરે. એમાં વળી હિલ્સા ફિશ, જેને આપણે જાક્ષી કે જાસકીના નામથી ઓળખીએ છીએ, તેને ખાસ સમયગાળા દરમિયાન પકડવામાં આવે છે. આ સમય સિવાય આ માછલી પકડમાં આવતી જ નથી. તો પછી ઓફિશિયલી પેપર ઉપર આવ્યા વગર આ માછલી બજારમાં અને લોકોની થાળી સુધી કઈ રીતે પહોંચે છે? આ કોઈ એક બંદરની વાત નથી, આ તો છીંદે ઝડપાયો એ ચોર એવી વાત છે. હાલ રૂપેણ બંદરની વાત બહાર આવી છે. ખરેખર આવી રીતે મોટા ભાગના બંદરો ઉપર લાંચ લેવામાં આવે છે અને મજબૂરીવશ આપણો જ કોઈ ભાઈ આ ગંદી સિસ્ટમનો ભોગ બને છે અને ખબર હોવા છતાં આમ આંખો ખુલ્લી રાખીને જોયા કરવાનું? અરે, તોફાનો સામે લડનારા માનવી આમ પોતાની જ આંખોમાં કેટલા સમય સુધી ધૂળ નાખતો રહેશે? આ આવતી પેઢી જુઠ્ઠાણાને સત્ય તરીકે સ્વીકારી ના લે એટલું તો કરશું કે નહીં? અરે, ફિશરીઝ ઓફિસોમાં સામેથી પૈસા આપીને મારું કામ જલ્દીથી પૂરું થાય એવું કરવા જનારા પણ આપણા જ ભાઈઓ હશે ને? કે પછી મારી ખોટના કારણે મારું કામ ના થાય એવા ડરને કારણે જાનના જોખમે કમાયેલા પોતાના રક્તના તોડે આવતા પૈસા પાણીની જેમ ભ્રષ્ટાચારી અધિકારીઓના ખિસ્સામાં શા માટે નાખવા પડે? જ્યારે કેન્દ્ર સરકારની યોજનાઓ બંધ કરવા માટે કોઈ જાણીતા અને માનીતા પ્રખ્યાત પેપરમાં છાપે છે ત્યારે આપણે કોઈ પ્રતિક્રિયા કેમ ના આપી શક્યા? કે પછી કોને ફરક પડે, મારું તો મસ્ત ચાલ્યા કરે એમ જ ને? મોટા નેતાઓ સાથે મળીને આજે આપણા સમાજના ઘણા પ્રશ્નોનો ઉકેલ આવ્યો છે. નેતાઓને મળીને આવી રજૂઆત કેમ ન કરવામાં આવે? કોઈ દેખાડો કરીને ફક્ત અને ફક્ત પોતાના જ કામો કરાવી લેનારા દોગલા આગેવાનોથી દૂર રહેવું એ પણ સમાજના દરેક વ્યક્તિની નૈતિક ફરજ છે. નહીતર મોટી માછલી નાની માછલીને ખાય એવી પરિસ્થિતિ આવીને ઊભી રહેશે. ફરી મળીશું. જયતુ જયતુ મા ભારતી, જય શ્રી રામ.